સ્વામિનારાયણ. આજે અમારી Gujarati YouTube channel Shahi Gujarati Bites પહેલો દિવસ છે. જો કે આમ તો ગણીએ તો વીડિયો પણ પહેલો જ છે અમારી ઘરે. આજે અમે પહેલો વીડિયો અપલોડ કરવા જઈ રહ્યા છીએ, તો તમે સાથ અને સહકાર આપો એવી આશા છે અને રાખીએ પણ છીએ એવી આશા. આજે અમારા ઘરે ગેસ્ટ આવવાના છે, એટલે અમે તાવો ચાપડીનો પ્રોગ્રામ છે. તો આમ તો જો કે રાજકોટમાં આને ચાપડી ઊંધિયું પણ કહેવાય છે. જો કે સિટી પ્રમાણે નામ અલગ અલગ હોય છે. અમારા ઘરે અમે tavo chapadi કહીએ છીએ. એટલે આજે આપણે તમને એમની રેસીપી બતાવવા જઈએ છીએ. તો સૌથી પહેલાં આપણે તેલ મૂકી દીધું છે ગરમ. તેલ થોડું વ્યવસ્થિત ગરમ થઈ જાય એટલે પછી તેમાં થોડું આવતું જતું જીરું નાખવાનું છે. જીરું શેકાઈ જાય, તતડી જાય પછી તેમાં બધા ખડા મસાલા છે, તમાલપત્ર છે, તજ છે, સૂકા મરચાં, એક બાદિયાનો ટુકડો છે, એ બધા આપણે તેલમાં નાખી દઈશું. ખડા મસાલા આપણા બધા સરસ સતળાઈ જાય પછી એમાં છીણેલું આદું આપણે નાખીશું. આદું નાખ્યા પછી આપણે એમાં થોડી એમ હળદર નાખશું, કારણ કે તેલમાં ડાયરેક્ટ હળદર નાખવાથી હળદરનો કલર સરસ આવે છે. અને પછી આપણું આ બધું મિક્સ સમારેલું જે આપણું આ જે મિક્સ શાક છે એ શાક આપણે બધું કુકરમાં એડ કરી દઈશું. હવે આપણે એમાં થોડું મીઠું નાખશું જરૂર મુજબ, સ્વાદ પ્રમાણે મીઠું. પછી એમાં આવશે લાલ મરચું. લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું મોળું જે પ્રમાણે ઘરમાં ખાતા હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. પછી આપણે સરસ એને હલાવી દઈશું. આમાં જો કે બીજી વખત આપણે ઉપરથી વઘાર કરવાનો થશે, એટલે આપણે અત્યારે થોડું માપનું જ મીઠું અને મરચું ને એ બધું નાખ્યું છે. મસાલો, ગરમ મસાલો આપણે ચડી જાય, શાક ચડી જાય અને પછી છેલ્લે નીચે ઉતારીએ પછી નાખવાનો રહેશે. અત્યારે જો સ્વાદમાં ગરમ મસાલો નાખી દઈએ ને તો પ્રોપર એનો ટેસ્ટ આવતો નથી, એટલે નીચે ઉતાર્યા પછી જ્યારે આપણે શાક પ્રોપરલી જ્યારે એડ કરવાનું થાય બધું ગરમ મસાલો ને બધું, ત્યારે ધાણા ને એ બધું આપણે છેલ્લેથી જ ઉમેરીશું. થોડું આપણે તેમાં કાશ્મીરી મરચું પણ એડ કરીશું, જેથી કરીને આપણા શાકનો કલર સરસ આવે. બધા મસાલા સારી રીતના ભળી જાય એ રીતના આપણે શાકને હલાવી લઈશું.
થોડી વાર માટે આપણે ગેસ થોડો ફાસ્ટ કરી દઈશું કે જેથી કરીને આપણું શાક સરસ તેલમાં સતળાઈ જાય. પછી એમાં સમારેલા ટમેટાં નાખીશું આપણે. આ શાક એકદમ સ્પાઇસી હોય છે, એટલે આમાં ગળપણ નાખવાનું આવતું નથી. તમે જોઈ શકો છો આપણા શાકનો કલર સરસ આવ્યો છે. જોકે હજી મરચું આપણે પાછળથી વઘારમાં એડ કરવાનું છે, એટલે મેં અત્યારે થોડું મીડિયમ નાખ્યું છે. આમાં જો તમે લસણ અને ડુંગળી ખાતા હોય તો લસણ એડ કરી શકો છો, પણ અમે સ્વામિનારાયણ ધર્મ પાળીએ છીએ એટલે અમે લસણ ડુંગળી ખાતા નથી, એટલે અમે એડ નથી કરતા. પણ જો તમે એડ કરવા માંગતા હોય તો તમે જ્યારે તેલ મૂક્યું હોય, આપણે વઘાર કરતા હોય ત્યારે તેમાં તમે લસણ ઉમેરી શકો છો. તમે આપણે જોઈ શકીએ શાક સરસ રીતના બફાઈ ગયું છે, તેલમાં એકદમ સરસ રીતના ચડી ગયું છે. હવે આપણે એમાં જરૂરિયાત મુજબ પાણી નાખીશું. જો કે આ શાક એવું હોય છે કે આમાં થોડું પાણીનું પ્રમાણ વધારે હોય છે, કારણ કે આના સાથે જે આપણે ચાપડી ખવાય છે એ ઘઉંના લોટની બનાવવામાં આવે છે અને એ પાણી પૂરેપૂરું એબ્ઝોર્બ કરી લે છે. આપણે જે રસો જ્યારે ખાવા બેસીએ ત્યારે એનો રસો ફૂલ હોવો જોઈએ. જો કે આપણે બીજી વાર હજી વઘાર કરવાનો છે, એટલે આપણે આમાં અત્યારે જરૂરિયાત મુજબ જ નાખીશું પાણી. શાકમાં આપણે સરસ રીતના પાણી નાખી દીધું છે. આ રીતનું આટલું પાણી રહે, ઉપર શાક ડૂબે એટલું પાણી નાખવાનું છે આપણે. અત્યારે શાકનો કલર થોડો ફીકો દેખાય છે. હવે આપણે કુકર બંધ કરી દઈશું. કુકર આ રીતના આપણે બંધ કરી દીધું છે. હવે એમાં ત્રણથી બે બે વિસલ આવે ત્યાં સુધી આપણે ચાલુ રાખીશું. કુકરમાંથી હવા નીકળી ગઈ છે. સીટી આપણે હવા કાઢીને પછી આપણે જોઈએ આપણું શાક સરસ રીતના ચડી ગયું છે. અને હવે આપણે એમાં વઘાર કરવાનો છે. બીજી વાર વઘાર માટે આપણે તેલ મૂકી દીધું છે થોડું તપેલીમાં. હવે તેલ આવી જાય એટલે એમાં લાલ મરચું એડ કરીને થોડું એવું પાણી નાખી દઈશું આપણે, કે જેથી કરીને આપણું મરચું બળી ના જાય.
થોડું પાણી એડ કરીને, કારણ કે આ શાક એવું હોય છે કે જેમાં રસાનું પ્રમાણ વધારે હોય છે. હવે સ્વાદ પ્રમાણે આપણે એમાં પણ થોડું પાણીના ભાગનું મીઠું નાખવું પડશે, થોડી અમથી હળદર, થોડું કાશ્મીરી મરચું, કે જેથી કરીને આપણા શાકનો કલર એકદમ સરસ આવી જાય. ઓકે, હવે આ જે વઘાર આપણે કર્યો છે એ એકદમ સારી રીતના ઉકળી જાય પછી આપણે આપણા શાકમાં એડ કરી દઈશું. પાછળથી થોડું ધાણા જીરું મેં એડ કર્યું હતું, અગાઉ હું કરતાં ભૂલી ગઈ હતી એટલે.
અલગ અલગ કરવાના છે. અને ઢગલી અલગ અલગ કરવાની.
હવે આપણે સરસ આમાં ઉફાળો આવી રહ્યો છે, થોડો એવો રસો ઉકળી જાય પછી આપણે શાકમાં એડ કરી દઈશું. જોઈ શકો છો રસો એકદમ સરસ રીતે ઉકળી રહ્યો છે. આપણો સરસ રસો વઘાર આપણો ઉકળી ગયો છે. હવે આપણે તેને શાકમાં એડ કરી દઈશું. જો તમે જોઈ શકો છો આપણા શાકનો કલર એકદમ પ્રોપર રીતે સરસ આવી ગયો છે. અને આમાં રસાનું પ્રમાણ થોડું આ રીતના વધારે હોય છે, કારણ કે આપણે આમાં જે ચાપડી ઉમેરીશું ચોળીને એ પાણી બધું એબ્ઝોર્બ કરી લેશે, બધું ચૂસી લેશે. હવે આમાં સ્વાદ પ્રમાણે આપણે ગરમ મસાલો એડ કરીશું. મેં તમને કીધું હતું ને કે આપણે ગરમ મસાલો પહેલાં એડ નથી કરવાનો, ગરમ મસાલો આપણે આ રીતના શાક નીચે ઉતાર્યા પછી જ એડ કરવાનો છે, કે જેથી કરીને એની સુગંધ અને એનો સ્વાદ બંને જળવાઈ રહેશે. વઘારમાં ડાયરેક્ટ નાખવાથી એમાં એવું થાય છે કે એનો સ્વાદ થોડો દબાઈ જાય છે. આ રીતના પાછળથી નાખવાથી ગરમ મસાલાનો સ્વાદ એકદમ જળવાઈ રહેશે. હવે આપણે થોડા તેમાં ફ્રેશ ધાણા નાખી દઈશું. જો કે અત્યારે શિયાળાની સિઝન ચાલે છે એટલે દરેકના ઘરમાં ધાણા ભાજી ભરપૂર જોવા મળે છે અને સ્વાદમાં પણ સરસ લાગે છે. ધાણા નાખવાથી આપણા શાકનો ટેસ્ટ એકદમ બદલાઈ જશે.
લોહી શુદ્ધ કરે છે.
હવે આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે, ગરમા ગરમ સરસ રીતના ચાપડી સાથે ખવાય એવું.
આ આપણી ફૂલ થાળી તૈયાર છે. ચાપડી છે, ઊંધિયું છે, ગાજરનો હલવો છે, સલાડ છે અને જરૂર મુજબ જો તમારે લીંબુ નાખવું હોય તો તમે એમાં એડ કરી શકો છો. ગાજરનો હલવો અને ચાપડી અમે વહેલા બનાવી લીધી હતી, એટલે જો તમારે ગાજરના હલવાની અને ચાપડીની રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો, હું તમને એની રેસીપી પણ આપી દઈશ. અને આવા અવારનવાર નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જેથી કરીને અને શેર કરો, જેથી કરીને તમને સબસ્ક્રાઈબ કરો તો તમને નવા નવા નોટિફિકેશન આવતા રહેશે. જય રામાપીર, જય સ્વામિનારાયણ.